વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો લેક્ચર છે આપણો ધોરણ દસ ગણિત, ચેપ્ટર નંબર એક, વાસ્તવિક સંખ્યાઓ, જેમાં આજે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો દાખલા નંબર બીજો, કે જેમાં કીધેલું છે કે નીચે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસાઅ અને લસાઅ શોધો અને ગુસા ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસવાનું છે. એટલે કે આ દાખલો પરીક્ષા માટે અગત્યનો ગણી શકાય. અહીં આગળ સૌથી પહેલી રકમ આપી છે છવ્વીસ અને એકાણું. તો પહેલાં તો બંનેના અવયવ પાડવા પડશે, જેથી કરી આપણે તેનો ગુસાઅ અને લસાઅ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવી શોધી શકીએ. તો સૌથી પહેલાં અવયવ પાડીશું આપણે છવ્વીસના. તો છવ્વીસના અવયવ પાડવા માટે હવે છવ્વીસ એ કેવી સંખ્યા છે? બેકી સંખ્યા, એટલે એને બે વડે ભાગ ચાલે. તો કેટલા દુ છવ્વીસ? તો તેર દુ છવ્વીસ, તેર દુ છવ્વીસ. હવે બેના અવયવ નહીં પડે, તેરના પાડવાના. હવે તેર અવિભાજ્ય છે એટલે શું પડશે? તેર એકા તેર. તો શું ભાગ પડ્યા કહેવાય? તેર અને બે. શું પડ્યા કહેવાય? ભાગ તેર અને બે. આ તેર એકા તેર તમે નહીં લખો તો ચાલશે. તો છવ્વીસના અવયવ આપણને શું મળ્યા? છવ્વીસ બરાબર બે ગુણ્યા તેર. હવે કોના? એકાણુંના. એકાણું કયા ઘડિયામાં આવે? તો તેરના ઘડિયામાં. તેર સિત્તા એકાણું. હવે તેર પણ અવિભાજ્ય અને સાત પણ અવિભાજ્ય, એટલે આગળ કોઈના અવયવ પાડવાની જરૂર નથી. તો એકાણુંના અવયવ શું પડે? તેર ગુણ્યા સાત. તો એકાણુંના અવયવ પડી ગયા તેર ગુણ્યા સાત. હવે સૌથી પહેલાં આપણે શોધીશું ગુસાઅ. તો ગુસાઅ, હવે આપણે ગુસા કોનો શોધીએ છીએ તે જોડે લખવું પડે. છવ્વીસ અને એકાણુંનો, તો બ્રેકેટમાં લખીએ છવ્વીસ અને અલ્પવિરામ કરી એકાણું ઇક્વલ. ગુસા કોને કહેવાય? તો અવયવની અંદર બંનેમાં જે કોમન ફેક્ટર એટલે કે સામાન્ય અવયવ હોય તેને શું કહેવામાં આવે છે? ગુસા. તો છવ્વીસના અવયવ અને એકાણુંના અવયવ બંનેમાં કોમન શું છે? તો તેર કોમન છે. તો એ આપણો શું કહેવાશે? ગુસા. તો આપણા પહેલા દાખલાનો ગુસા કેટલો આવ્યો? તેર. હવે શોધીએ લસા.
લસા પણ કોનું શોધ્યો તે જણાવવું પડે, એટલે છવ્વીસ અને એકાણું. તો લસા લખતી વખતે સૌથી પહેલાં કોમન ફેક્ટર એટલે સામાન્ય અવયવ તો લખવો જ પડશે. તો કોમન શું છે બંનેમાં? તેર. તો પહેલાં લખી દઈએ તેર ગુણ્યા કોમન સિવાય શું છે? બે અને સાત. તો એ પણ લખવા પડે, બે અને સાત. તો અહીંયા આગળ આ ત્રણેયનો ગુણાકાર કરવો પડશે તો જ આપણને અહીંયા આગળ શું મળશે? લસા. તો કોનો કોનો ગુણાકાર? બે સિત્તા ચૌદ અને ગુણ્યા કેટલા કરવાના છે? તેર. તો અહીંયા બાજુમાં કરી દઈએ આપણે કે ચૌદ ગુણ્યા તેર. ડાયરેક્ટ કરી જો, તેર ચોક બાવનનો બગડો, વધી પડી પાંચ, તેર એકા તેર, તેરમાં પાંચ ઉમેરીએ તો અઢાર, કેટલા આવે? એકસો બ્યાસી. તો ગુણાકાર થશે એકસો ને બ્યાસી. એટલે આપણને ગુસા મળ્યો તેર અને લસા મળ્યો એકસો બ્યાસી. હવે આપણને ચકાસવાનું શું કીધું છે કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, એટલે કે ગુસા અને લસાનો ગુણાકાર અને બંને પૂર્ણાંક એટલે કે છવ્વીસ અને એકાણુંનો ગુણાકાર બંને સરખા થવા જોઈએ. તો આપણે બંને વસ્તુ શોધી લઈએ. સૌથી પહેલાં શોધીએ આપણે ગુસા ગુણ્યા લસા. તો ગુસા ગુણ્યા લસા બરાબર ગુસા કેટલા આવ્યા? તેર ગુણ્યા લસા કેટલો આવ્યો? એકસો ને બ્યાસી. હવે આ બંનેનો શું કરવો પડશે? ગુણાકાર. તો અહીંયા ગણી લઈએ કે એકસો બ્યાસી ગુણ્યા તેર. સિમ્પલ રીતે કરીશું ને, તેર દુ છવ્વીસનો છગડો, વધી પડી બે, તેર ઇઠ્ઠા એકસો ચાર, એમાં બે ઉમેરીએ તો એકસો છનો છગડો, વધી પડી દસ, તેર એકા તેર, તેર અને દસ કેટલા થાય? ત્રેવીસ. તો શું આવ્યો ગુણાકાર? બે હજાર ત્રણસો છાસઠ, બે હજાર ત્રણસો ને છાસઠ. આને આપણે આપીએ છીએ પરિણામ નંબર એક. હવે બીજું, બીજામાં આપણને શું કીધું છે કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર લખીએ કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર. બંને પૂર્ણાંક એટલે કયા કયા બંને પૂર્ણાંક કહેવાશે? રકમના છવ્વીસ અને એકાણું. તો એનો ગુણાકાર કે છવ્વીસ ગુણ્યા એકાણું. હવે જો છવ્વીસ ગુણ્યા એકાણું કરવું હોય તો ડાયરેક્ટ થાય, છવ્વીસનો ઘડિયો મને આવડે છે, પણ કદાચ કોઈને ના આવડતો હોય તો બાજુમાં અહીંયા કરીએ આપણે કે એકાણું ગુણ્યા છવ્વીસ, એકમની શૂન્ય, બે એકા બે, બે નવ્વા અઢાર, વત્તા હવે છ, છ એકા છ, છ નવ્વા ચોપન. સરવાળો કરી લઈએ. છના છ, ચાર અને બે છ, આઠ અને પાંચ તેરનો તગડો, વધી એક, એક અને એક બે. તો જવાબ અહીંયા પણ મળ્યો આપણને બે હજાર ત્રણસો ને છાસઠ. આને આપીએ પરિણામ નંબર બે. હવે પરિણામ એક અને બે બંનેનો જવાબ કેવો આવ્યો? સરખો. તો લખો અહીં પરિણામ એક બરાબર પરિણામ બે, માટે ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો પહેલો દાખલો આપણો સાબિત થઈ ગયો. લસા શોધ્યા, ગુસા શોધ્યા અને ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. બંને જવાબ કેવા આવ્યા? સરખા. તો આ પહેલો દાખલો આપણો પૂરો થયો. હવે જોઈએ આપણે દાખલા નંબર બે. તો મિત્રો, બીજો છે આપણો દાખલો પાંચસો દસ અને બાણું. હવે આપણે આ બંનેનો ગુસા અને લસા શોધવાનો છે અને ગુસા લસાનો ગુણાકાર આ બંને પૂર્ણાંકોના ગુણાકાર જેટલો થાય છે તેવું સાબિત કરવાનું છે. તો સૌથી પહેલાં અવયવ પાડવા પડશે. તો પહેલાં અવયવ પાડીએ આપણે પાંચસો દસના. પાંચસો દસ બેકી સંખ્યા છે એટલે એના અડધા કરવા પડે. પાંચસોના અડધા બસો પચાસ અને દસના પાંચ, તો બે અને બસો પંચાવન. બસો પચાસ અને પાંચ એટલે બસો પંચાવન. હવે બસો પચાસને બે વડે ભાગ નહીં ચાલે, કારણ કે એકી સંખ્યા છે, તો ત્રણ વડે ચાલશે. તો જોઈએ, પાંચ અને પાંચ દસ, દસ અને બે બાર. ત્રણના ઘડિયામાં બાર આવે? હા, તો અહીંયા આને ત્રણ વડે ભાગ ચાલશે. તો ત્રણ વડે ભાગાકાર કરીએ તો ત્રણ ઇઠ્ઠા ચોવીસ અને ત્રણ પંચા પંચ્યાસી. તો પંચ્યાસી ગુણ્યા ત્રણ કરીએ તો બસો પંચાવન થાય. અને પંચ્યાસીને ત્રણ વડે નહીં ચાલે, કારણ કે આઠ અને પાંચ તેર થાય, ત્રણના ઘડિયામાં તેર આવતા નથી. તો પંચ્યાસી ને પાંચ વડે ભાગ ચાલશે. કેટલા પંચા પંચ્યાસી? સત્તર પંચા પંચ્યાસી. હવે સત્તર અને પાંચ બંને કેવી સંખ્યા આવી ગઈ? અવિભાજ્ય, એટલે આનો આગળ ભાગ ચાલશે નહીં. તો અવયવ લખી દઈએ. કોના? પાંચસો ને દસના. બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. કોઈ સંખ્યા બીજી વખત આવતી નથી. હવે બાણું.
બાણું બેકી સંખ્યા છે એટલે એને બે વડે ભાગ ચાલે. તો બાણુંના અડધા કરીએ તો બાણુંના અડધા થશે છેતાળીસ. છેતાળીસ પણ બેકી સંખ્યા છે એટલે એને પણ બે વડે ભાગ ચાલશે. તો છેતાલીસના અડધા કરીએ તો ચારના અડધા બે અને છના અડધા ત્રણ. ત્રેવીસ અવિભાજ્ય સંખ્યા, એનો આગળ ભાગ ચાલતો નથી. તો બાણુંના અવયવ મળ્યા. તો બાણુંના અવયવમાં બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ, આ બે કેટલી વખત આવ્યા? બે વખત. તો આપણે આ રીતે લખીશું કે બાણું બરાબર બેની કેટલી ઘાત? બે ઘાત, અને ગુણ્યા કેટલા? ત્રેવીસ. બે કેટલી વખત હતા? બે વખત, એટલે મેં અહીંયા બેની બે ઘાત લખી છે. હવે આનો ગુસા અને લસા શોધીએ. તો સૌથી પહેલાં શોધીએ આપણે ગુસા. તો ગુસા કોનો કોનો? બાણું અને પાંચસો દસનો. તો બાણું અને પાંચસો દસ, કૌંસમાં આગળ પાછળ સંખ્યા લખવાથી કોઈ ફરક પડતો નથી. તો હવે ગુસા, ગુસા એટલે બંનેમાં કોમન હોય તે. તો જો અહીંયા બંનેમાં કોમન શું દેખાય છે? બગડો. પણ અહીંયા બેની એક ઘાત છે જ્યારે અહીંયા બે ઘાત છે. તો ગુસામાં હંમેશા નાની ઘાત જોવાય. તો અહીંયા બે ઘાત અને આની ઉપર કોઈ ઘાત નથી લખી એટલે એક ઘાત કહેવાય. તો નાની ઘાત કઈ કહેવાય? બેની એક ઘાત. તો ગુસા બરાબર કેટલો આવશે? બે. ગુસા બરાબર કેટલો આવશે? બે. બે આયા એટલે ગુણાકાર તો આવ્યો જ નહીં કોઈ, તો ગુસા મળી ગયો કહેવાય. હવે આપણે શોધીએ લસા. તો લસા એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી કોનો કોનો છે? બાણું અને પાંચસો દસ. લસામાં પહેલાં કોમન જોવું પડે, તો બે અને આ બે કોમન, પણ લસામાં મોટી ઘાત આવે તો બેની બે ઘાત, બેની બે ઘાત. ગુસામાં નાની ઘાત જોવાની, લસામાં મોટી ઘાત જોવાય. ગુણ્યા કોમન સિવાયના બધા જ અવયવો લખી નાખવાના. તો કોમન સિવાયના ત્રણ, પાંચ, સત્તર અને ત્રેવીસ. ત્રણ, પાંચ, સત્તર અને ત્રેવીસ, બધાનો ગુણાકાર કરવો પડશે. સૌથી પહેલાં બેની બે ઘાત એટલે કેટલા થાય? ચાર. ગુણ્યા ત્રણ પંચા પંદર ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. ગુણાકાર વધારે પડતા આવે છે. જો સૌથી પહેલાં તો પંદર ચોક સાહીઠ, સાહીઠને સત્તર વડે ગુણીએ તો સત્તર છંગ કેટલા થાય? એકસો બે. અને સાહીઠની શૂન્ય ગુણ્યા કેટલા કરવાના હજી? ત્રેવીસ. તો ત્રેવીસ ગુણ્યા એક હજાર વીસ એટલે કે એક હજાર વીસ ગુણ્યા ત્રેવીસ કરવા પડશે. તો અહીંયા કરી લઈએ બાજુમાં આપણે કે એક હજાર વીસ ગુણ્યા ત્રેવીસ. તો જો ઉપર નાની રકમો છે, એક, બે, ઝીરો એ બધી, તો સૌથી પહેલાં ત્રેવીસને જીરો સાથે ગુણીએ તો ઝીરો, ત્રેવીસ દુ છેતાલીસનો છગડો, વધી પડી કેટલી? ચાર. ત્રેવીસને જીરો સાથે ગુણીએ જીરો એટલે ચારના ચાર, અને ત્રેવીસ એકા ત્રેવીસ. તો ગુણાકાર શું આવ્યો? ત્રેવીસ હજાર ચારસો સાહીઠ. આનો ગુણાકાર આવ્યો ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. તો ગુસા અને લસા બંને મળી ગયા. હવે આપણે પરિણામ ચકાસીએ. તો પહેલાં શું શોધવું પડશે? ગુસા ગુણ્યા લસા. ગુસા અ ગુણ્યા લસા અ. ગુસા કેટલો છે? બે. ગુણ્યા લસા કેટલા છે? ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. આમાં બે વડે ગુણાકાર કરવાનો છે, તો બે વડે ગુણાકાર આપણે અહીંયા કર્યો તો ત્યાં નીચે કરી દઈએ. ગુણ્યા બે, બેને જીરો સાથે ગુણીએ તો ઝીરો, બે છંગ બારનો બગડો વધી એક, બે ચોક આઠ અને એક નવ, બે તરી છ, બે દુ ચાર. તો છેતાલીસ હજાર નવસો વીસ. ગુણાકાર કેટલો મળ્યો? છેતાળીસ હજાર નવસો ને વીસ. આને આપણે આપીએ પરિણામ નંબર એક. હવે શું? બંને પૂર્ણાંકોનો ગુણાકાર. બંને પૂર્ણાંકોનો ગુણાકાર. બંને પૂર્ણાંક એટલે કયા કયા? બાણું અને પાંચસો દસ. તો બાણું ગુણ્યા પાંચસો દસ, આ બંનેનો ગુણાકાર જોઈ લઈએ અહીંયા. તો પાંચસો દસ ગુણ્યા બાણું. હવે બાણુંનો ઘડિયો ના આવડે તો એકમની શૂન્ય, નવનો શૂન્ય સાથે ગુણીએ તો શૂન્ય, નવ એકા નવ, નવ પંચા પિસ્તાલીસ. હવે બેનો વારો. બેને શૂન્ય સાથે ગુણીએ તો શૂન્ય, બે એકા બે, બે પંચા દસ, શૂન્યના શૂન્ય, બેના બે, નવના નવ, પાંચ અને એક છ, ચારના ચાર. તો ફરી છેતાલીસ હજાર નવસો વીસ. તો ગુણાકાર મળ્યો છેતાળીસ હજાર નવસો ને વીસ. પરિણામ નંબર કયું આવ્યું? બે. હવે પરિણામ નંબર બે અને પરિણામ નંબર એક બંને કિંમતો કેવી છે? જો સમાન. આ બંને કિંમતો સમાન છે તો લખી દઈએ કે અહીં પરિણામ એક બરાબર પરિણામ બે હોવાથી ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. સાબિત થઈ ગયું. કેમ? કારણ કે બંને પરિણામ કેવા મળ્યા? સરખા મળ્યા માટે. હજી એક આવો ત્રીજો દાખલો છે, સેમ ટુ સેમ. જો તમે લોકો જોવા માંગતા હો અથવા ચકાસણી કરવા માંગતા હો કે તમને ખબર પડી કે નહીં, તો તમે વિડીયો પોઝ કરી અને ત્રીજો દાખલો જાતે ગણવાનો પ્રયત્ન કરી શકો છો. તો હવે આપણે જોઈએ દાખલા નંબર ત્રીજો. ત્રીજા દાખલામાં ત્રણસો છત્રીસ અને ચોપન આપ્યા છે. તો પહેલાં કોના અવયવ પાડશું? ત્રણસો છત્રીસના. કેટલા કેટલા વિદ્યાર્થીઓને આ દાખલો મારા ગણ્યા પહેલાં આવડી ગયો છે, મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હવે ત્રણસો છત્રીસ અને ચોપન, તો ત્રણસો છત્રીસના અવયવો બેકી સંખ્યા એટલે બે વડે ભાગ ચાલે. તો ત્રણસો ને છત્રીસ, તો જો ત્રણસોના અડધા એકસો પચાસ અને છત્રીસના અડધા અઢાર, તો એકસો પચાસ અને અઢાર કેટલા થાય? તો એકસો ને અડસઠ. એકસો અડસઠમાં પણ બેકી સંખ્યા કહેવાય આઠ એટલે, તો ફરી બે વડે સોળના અડધા આઠ અને આઠના અડધા ચાર. ચોર્યાસી પણ બેકી સંખ્યા, તો બે, આઠના અડધા ચાર, ચારના અડધા બે. બેતાલીસ પણ બેકી સંખ્યા એટલે એના પણ અવયવ પડશે બે વડે, ચારના અડધા બે, બેના અડધા એક. હવે બેકી સંખ્યા મળી નહીં, પણ એકવીસ આપણને ખબર છે કે કયા ઘડિયામાં આવે, ત્રણના, ત્રણ સિત્તા એકવીસ. હવે સાત અવિભાજ્ય છે, કોઈ ઘડિયામાં આવતા નથી, એટલે આગળ અવયવ પડશે નહીં. હવે કોના પાડીએ? ચોપનના, પછી જોડે લખી દઈએ ચોપન. ચોપન બેકી સંખ્યા, તો કેટલા વડે ભાગ ચાલશે? બે વડે. ચોપનના અડધા તો કેટલા થાય? સત્યાવીસ. સત્યાવીસના અડધા શક્ય નથી, પણ ત્રણના ઘડિયામાં આવે ત્રણ નવ્વા નવ, તો ત્રણ તરી નવ. બંનેના અવયવ પાડી દીધા આપણે. તો સૌથી પહેલાં ત્રણસો છત્રીસના અવયવ જોઈએ. તો ત્રણસો છત્રીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. બે કેટલી વખત આવ્યા? ચાર વખત. એક બે ત્રણ ચાર, એટલે બેની કેટલી ઘાત? ચાર. ગુણ્યા ત્રણ અને ગુણ્યા સાત. હવે કોના? ચોપનના અવયવ જોઈએ. તો ચોપનના અવયવ ચોપનના અવયવમાં બે એક જ વખત છે એટલે બે ગુણ્યા ત્રણ કેટલી વખત છે? એક, બે અને ત્રણ. એક, બે અને ત્રણ, તો ત્રણ ત્રણ વખત છે માટે ત્રણની ત્રણ ઘાત. હવે ગુસા અને લસા. તો સૌથી પહેલાં ગુસા જોઈએ કે ગુસા અ કોનો કોનો ગુસા શોધ્યો આપણે? ચોપન અને ત્રણસો છત્રીસ. તો ચોપન અને ત્રણસો છત્રીસ. ગુસા એટલે સામાન્ય અવયવ, તો બંનેમાં સામાન્ય, તો જો બંનેમાં પહેલાં બગડો કોમન છે, પણ ગુસામાં કેવી ઘાત જોવાય? નાની ઘાત. તો અહીંયા બેની ચાર ઘાત, અહીંયા બેની એક ઘાત, તો આપણે એક ઘાત એટલે કે ખાલી એક બગડો લખીશું. બીજું શું કોમન છે? ત્રણ. અહીંયા ત્રણની કેટલી ઘાત છે? એક. જ્યારે અહીંયા ત્રણ ઘાત, તો નાની ઘાત કઈ? ત્રણની એક ઘાત એટલે ગુણ્યા ત્રણ, તો બે તરી છ. તો ગુસા કેટલો મળ્યો આપણને? છ. હવે લસા લખીએ. લસા ચોપન અલ્પવિરામ ત્રણસો ને છત્રીસ. હવે ગુસા અને લસા બંનેમાં શોધવાની પદ્ધતિ સરખી જ, પણ ઘાતો અલગ જોવાની. હવે કોમન જોઈએ ફરીથી, બેની ચાર અને બેની એક, પણ લસામાં કઈ ઘાત આવે? મોટી ઘાત, તો બેની ચાર ઘાત. બીજું શું કોમન છે? ત્રણ. ત્રણની એક ઘાત, ત્રણની ત્રણ ઘાત, પણ મોટી ઘાત ત્રણની ત્રણ એટલે મોટી ઘાત લખાય ત્રણની ત્રણ ઘાત ગુણ્યા કોમન વગર શું વધ્યું? ખાલી અહીંયા સાત, તો એ સાત લખી દેવાના. હવે બધાનો ગુણાકાર, બેની ચાર ઘાત એટલે કેટલા થાય? સોળ. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ચાર વખત એટલે કેટલા થાય? સોળ. બે દુ ચાર, ચાર દુ આઠ અને આઠ દુ સોળ. ગુણ્યા ત્રણની ત્રણ ઘાત, ત્રણ તરી નવ અને નવ તરી સત્યાવીસ, ગુણ્યા કેટલા? સાત. હવે સોળ, સત્યાવીસ અને સાત આ ત્રણેયનો ગુણાકાર, પછી આપણને શું મળશે? લસા મળશે. તો અહીંયા બાજુમાં ગુણાકાર કરીએ. સૌથી પહેલાં તો સોળ સિત્તા એકસો બાર, સોળ સિત્તા કેટલા થાય? એકસો બાર. એને કેટલા વડે ગુણવાના? સત્યાવીસ વડે, ગુણ્યા સત્યાવીસ. એકમની શૂન્ય, બે દુ ચાર, બે એકા બે, બે એકા બે, વત્તા સાત દુ ચૌદનો ચોગડો વધી એક, સાત એકા સાત અને એક આઠ, સાત એકા સાત. તો જો ચાર, આઠ અને ચાર બારનો બગડો વધી એક, સાત અને બે નવ, નવ ને એક દસની શૂન્ય વધી એક, બે અને એક ત્રણ, તો ત્રણ હજાર ચોવીસ. તો કેટલો મળ્યો આપણને લસા? ત્રણ હજાર ચોવીસ. તો ગુસા છ અને લસા ત્રણ હજાર ચોવીસ. અડધો દાખલો પત્યો. હવે આપણે શું કરવાનું છે? ગુસા ગુણ્યા લસા, એટલે કે આ ત્રણ હજાર ચોવીસનો છ સાથે ગુણાકાર કરીએ. તો ગુસા અને લસાનો ગુણાકાર કરી લઈએ.
ગુસાઅ ગુણ્યા લસાઅ. ગુસા કેટલા આવ્યા હતા? છ. અને લસા કેટલો હતો? ત્રણ હજાર ચોવીસ. મોઢે ગુણાકાર કરીએ. જો ચાર છંગ ચોવીસનો ચોગડો વધી બે, છ દુ બાર, બારને બે ચૌદ, ચૌદનો ચોગડો વધી એક, શૂન્યની ઉપર એક છે એટલે એકના એક, અને છ તરી અઢાર. તો જવાબ આવ્યો અઢાર હજાર એકસો ચુમ્બાળીસ. પરિણામ નંબર એક. હવે શું કરવાનું? બંને પૂર્ણાંકોનો ગુણાકાર. બંને પૂર્ણાંક એટલે આપણે કોનો કોનો લસા શોધ્યો તો ત્રણસો ને છત્રીસ અને બીજો કોનું હતું? ચોપન. બધાની સાથે ચોપડી તો હશે જ, જોઈ લેજો રકમ ત્રણસો છત્રીસ અને ચોપન હતી. હવે આ બંનેનો પણ ગુણાકાર, તો અહીંયા બાજુમાં ગુણાકાર કરી લઈએ. ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન. હવે ચોપનનો ઘડિયો નથી આવડતો તો એકમની શૂન્ય, પાંચ છંગ ત્રીસની શૂન્ય વધી પડી ત્રણ, પાંચ તરી પંદર, પંદર ને ત્રણ અઢારનો આંકડો વધી એક, પાંચ તરી પંદર અને એક સોળ. ચાર વડે હવે ચાર છંગ ચોવીસનો ચોગડો વધી પડી બે, ચાર તરી બાર, બાર અને બે ચૌદનો ચોગડો વધી પડી એક, ચાર તરી બાર, બાર અને એક તેર. સરવાળો કરી લઈએ. ચારના ચાર, ચારના ચાર, આઠ અને ત્રણ અગિયારનો એકડો વધી પડી એક, છ ને એક સાત અને એક આઠ અને એકના એક, તો અઢાર હજાર એકસો ચુમ્બાળીસ ફરી આવી ગયા. અઢાર હજાર એકસો ચુમ્બાળીસ. પરિણામ નંબર બે. બંને જવાબ કેવા મળ્યા? સરખા. તો લખવાનું અહીં પરિણામ એક બરાબર પરિણામ બે હોવાથી ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો મિત્રો અહીંયા આગળ આપણો દાખલા નંબર બે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પૂરો થયો. આ પહેલો દાખલો તો છવ્વીસ એકાણું વાળો, ત્યારબાદ બીજો દાખલો તો આપણો પાંચસો દસ અને બાણું વાળો, અને ત્યારબાદ ત્રીજો દાખલો થયો ત્રણસો છત્રીસ અને ચોપન વાળો. તો અહીંયા આગળ આપણો દાખલો પૂર્ણ થયો. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. એક્સ્ટ્રા હોમવર્ક હું તમને આજના લેક્ચરમાં પણ આપું છું. તો મિત્રો, આજનું હોમવર્ક આના જેવો જ એક દાખલો હું તમને ગણવા આપું છું કે બસો વીસ અને બસો બાવન. આજે જે ત્રણ દાખલા ગણ્યા એ જ પ્રમાણે તમે આ બંને દાખલાના આ બંને પૂર્ણાંકોના ગુસા લસા શોધી અને આ રીતે પરિણામ એક અને બે મેળવીને ચકાસીને ચકાસણી કરી લેજો. તો આ તમારા માટે હોમવર્ક છે. તો મિત્રો, આજનો લેક્ચર અહીંયા પૂરો થાય છે. જો વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.